ઉત્તરપ્રદેશના પ્રયાગરાજમાં વધ્યું ગંગાનું જળસ્તર. ગંગા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. લેટે હનુમાન મંદિરમાં ગંગા નદીના પાણી ફરી વળ્યા છે. હનુમાનજીની મૂર્તિની આસપાસ ગંગાના પાણી ભરાયા. મંદિર પરિસરમાં સાધુ સંતોના ઝૂંપડાઓમાંથી પાણી ભરાયા. ગંગા નદીનું પાણી ઘાટના કિનારે ફરી વળતા મુશ્કેલી વધી છે. ઘાટના બદલે રસ્તા પર થઈ રહ્યા છે અંતિમ સંસ્કાર. તો લેટે હનુમાન મંદિર પણ હાલમાં પાણી ત્યાં ફરી વળ્યું છે. ગંગા નદીનું જળસ્તર વધતા લેટે હનુમાન મંદિર જેમાં હાલમાં પાણી ફરી વળ્યા છે. તો આ તરફ જોઈ રહ્યા છો કે નદીનું જળસ્તર વધતા ક્યાંક તેની પૂજા પણ કરવામાં આવી રહી છે અને સાથે જળસ્તર જે વધ્યું છે તેમાં લેટે હનુમાન મંદિર છે, જ્યાં હનુમાનજી સૂતેલી અવસ્થામાં છે, ત્યાં જ તેમની આરતી પણ કરવામાં આવી રહી છે અને ગંગા નદીનું પાણી લેટે હનુમાન પર આવી ગયું છે, ત્યાં સુધી આવી ગયું છે. લોકો એમાં જ પુષ્પ અને આરતી કરીને તેમનું પૂજન કરી રહ્યા છે.